વિંછિયા તાલુકાના અજમેરા ગામે ખેડૂતને માર મારીને રૂપિયા 11 લાખની રોકડ રકમની લૂંટમાં આરોપી પકડાઈ ગયો છે. કુલ મળીને 10.35 લાખનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો. જસદણથી રસિક વિસાવડિયા સાથે હિરેન ખરડિયાનો એક વિસ્તૃત અહેવાલ. વિંછિયાના એસબીઆઈ બેંકમાંથી પાક ધિરાણના રૂપિયા ઉપાડી અજમેરા ગામના ખેડૂત પોતાના બાઇક ઉપર ઘરે જઈ રહ્યા હતા, ત્યારે વિંછિયાના ચિરોડા ગામના પાટિયા પાસે પહોંચતા જ પાછળથી બાઇક ઉપર આવેલા બે શખ્સોએ ખેડૂત ઝવેરભાઈ જમોડ અને તેમના ભાઈને પાછળથી પાટું મારી બાઇક ચાલકને ખેડૂતને નીચે પાડી તેમની પાસે રહેલા 11.35 લાખના રોકડ રકમ ભરેલા થેલાની લૂંટ ચલાવીને નાસી ગયા હતા. ત્યારે ડીવાયએસપી કેજે ઝાલા અને અન્ય એલસીબી એસઓજીની શાખાની ટીમે સાથે મળી અને આરોપીને પકડી પાડવા માટે પ્રયાસ કર્યા હતા. ત્યારે આ આરોપી પકડાઈ ગયા છે અને તેમના કબજામાંથી રૂપિયા 10 લાખ રોકડા, મોબાઈલ ફોન અને ગુનાના કામમાં વપરાયેલ બાઇક એમ કુલ 10.35 લાખની કિંમતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આરોપી તરીકે કિરણ પ્રવીણભાઈ મેર, કે જે શાકભાજીનો ધંધાર્થી છે અને તેમને દેવું થઈ જતાં લૂંટ ચલાવી હોવાની પોલીસ સમક્ષ કબૂલાત આપેલી હતી. મળતી માહિતી સાથે લૂંટ કરેલ 11 લાખ રૂપિયામાંથી આરોપી કિરણ મેરે 1.5 લાખ જેવું દેવું ભરી દીધું હતું તેવું તપાસમાં ખુલ્યું છે. સાથે જ ફરિયાદીને તેના મિત્ર વૃદ્ધ હોવાથી તેમનો સામનો કરી શક્યા નહીં એટલે તેમને શિકાર બનાવ્યા હતા. હાલ પોલીસે કિરણ મેરની ધરપકડ કરી વધુ પૂછતાછ હાથ ધરી છે. આમ આ બનાવની ચોરીનો ભેદ ડીવાયએસપી શ્રી ઝાલાના સીધા માર્ગદર્શન હેઠળ ઉકેલાઈ ગયો છે અને પોલીસે સૌને અભિનંદન પાઠવ્યા છે.